કંડલા ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડના એલપીજી ઇમ્પોર્ટ ટર્મિનલમાં લાગી આગ. કચ્છમાં કંડલા ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડના એલપીજી ઇમ્પોર્ટ ટર્મિનલમાં મેન્ટેનન્સ દરમિયાન સ્પાર્ક થતાં વિકરાળ આગ ફાટી નીકળી હતી. એલપીજી સ્ટોરેજ ટર્મિનલમાં આવેલ બફર પંપમાં મેન્ટેનન્સની કામગીરી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની ટીમ કરી રહી હતી, ત્યારે અચાનક જ સ્પાર્ક થતાં એલપીજી ગેસના લીધે વિકરાળ આગ ફાટી નીકળી હતી. આગની જાણ થતાં જ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની સેફ્ટી ટીમે ઇમરજન્સી કોલ જાહેર કર્યો હતો. ઇન્ડિયન ઓઇલ પરિસરમાં આવેલી ફાયર સિસ્ટમ શરૂ કરવામાં આવી હતી. જો કે તમામ ફાયર સિસ્ટમ એક્ટિવ કર્યા બાદ પણ આગ ઉપર કાબૂ મેળવી શકાય એવી સ્થિતિ ન હતી. આથી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા આગને ડિઝાસ્ટર લેવલ નંબર 3 જાહેર કરીને જિલ્લા વહીવટીતંત્રની મદદ માંગવામાં આવી હતી. કંડલા પોર્ટના ફાયર ટેન્ડર્સ જાણ કરાતા ગણતરીની મિનિટોમાં ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. તો કંડલા પોર્ટના ફાયર ટેન્ડર્સ આગ બુઝાવવા સફળતા મેળવી હતી. મામલતદારશ્રી સહિત વહીવટીતંત્રના અધિકારીઓ આ ઘટના સ્થળે દોડી ગયા હતા. ત્રીજા લેવલના ડિઝાસ્ટર વખતે જિલ્લા વહીવટીતંત્ર સાથે સુચારુ સંકલનથી રાહત બચાવની કામગીરી માટે આ ઓફસાઇટ મોક ડ્રીલ આયોજન કરાયું હતું. આ આગ લાગવાની દુર્ઘટનાનો પ્લાન મોક ડ્રીલ હેઠળ તૈયાર કરીને વહીવટીતંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઓફસાઇટ મોક ડ્રીલ જિલ્લા વહીવટીતંત્ર કચ્છના દ્વારા ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય અધિકારીશ્રીના સંકલનમાં યોજવામાં આવી હતી, જેથી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન જેવી મેજર કંપનીમાં આગની ઘટના બને ત્યારે તમામ મદદ અને રાહત બચાવના પગલાઓ ઝડપથી લઈ શકાય અને જાનહાનિને ટાળી શકાય. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડનું એલપીજી ઇમ્પોર્ટ ટર્મિનલમાં યોજવામાં આવેલી આ મોક ડ્રીલ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આગ લાગવાના કિસ્સામાં જિલ્લા વહીવટીતંત્રના લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ એકબીજાની સાથે સરળતાથી કોમ્યુનિકેશન કરીને રાહત બચાવની કામગીરી ઝડપથી કરી શકે છે. આ મોક ડ્રીલ પહેલા ઉપસ્થિત તમામ અધિકારીશ્રીઓ અને રાહત બચાવના કર્મચારીઓ માટે ટેબલ ટોપ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોક ડ્રીલનું મહત્વ, પરિસરમાં ઉપલબ્ધ સુવિધાઓ અને જોખમી કેમિકલ, મોક ડ્રીલ સિનારીઓ અને લોકેશન વિશે જાણકારી આપવામાં આવી હતી. તો સેફટીના તમામ સાધનો સાથે અધિકારીશ્રીઓને મોક ડ્રીલના સ્થળે લઈ જવામાં આવ્યા હતા. મોક ડ્રીલ બાદ ડીબ્રીફિંગમાં ઉપસ્થિત નિરીક્ષકોએ મોક ડ્રીલ સમયે કરવામાં આવેલી તાત્કાલિક કામગીરી અને નિર્ણયો વિશે પોતાના અભિપ્રાયો જણાવીને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની સેફ્ટી ટીમને અભિનંદન આપ્યા હતા. ગાંધીધામ મામલતદાર ડીએમ પરમારે મોકડ્રીલ દરમિયાન ઉપસ્થિત રહીને જરૂરી આકસ્મિક પરિસ્થિતિમાં લેવામાં આવેલા નિર્ણયોને બિરદાવીને સમગ્ર ટીમને અભિનંદન આપ્યા હતા. તેમજ ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય અધિકારી શ્રી આર એચ સોલંકીએ મોક ડ્રીલને સફળ ગણાવી સરકારશ્રીની અદ્યતન માર્ગદર્શિકા પ્રમાણે કામ કરવા અનુરોધ કર્યો હતો. તો આ મોક ડ્રીલ દરમિયાન ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ, જિલ્લા ખેતીવાડી અધિકારી, ARTO Shri Anjar, Kutch disaster emergency operation સેન્ટરના પ્રોજેક્ટ ઓફિસર શ્રી હિતેશ પોપટાણી, ફાયર ઓફિસરશ્રીઓ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.